રાજકોટમાં હરિહર ચોકમાં વકીલ પર હુમલો કરવામાં આવ્યો છે. વકીલ પરેશ કુકડિયાની ઓફિસમાં ઘૂસી અને હુમલો કરવામાં આવ્યો છે. વકીલે આરોપીના પરિજનને સહી કરવા બોલાવ્યા હતા. રાજેન્દ્રસિંહ નામના શખ્સે હુમલો કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. વકીલ પર હુમલો થતા વકીલ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી ચૂક્યા છે. એ ડિવિઝન પોલીસે આરોપી રાજેન્દ્રસિંહની હાલ જ અટકાયત કરી લીધી છે.
વારસાઈનું સર્ટિફિકેટ બનાવવાનું હતું એક અસીલનું, તો એના એક દીકરાએ જે વિરુદ્ધમાં, તો એણે વકીલને ના પાડી હતી કે તમે આ વારસાઈ સર્ટિફિકેટ નહીં બનાવતા. તો એનું વારસાઈ સર્ટિફિકેટ બનાવ્યું તો એની ઓફિસે આવી સાત વાગ્યાના સુમારે અને ધોળકિયા સ્કૂલ પાસે બાલાજી હોલ ખાતે અને ઝપાઝપી કરી અને એને ઝાપટ મારી અને મારી નાખવાની ધમકી આપી. આ બાબતનો ગુનો આજે દાખલ થયો છે.
ત્યાં અચાનક આ ભાઈ આવી મારી ઉપર હુમલો કરી, મને તમાચો માર્યો અને મને ધમકી આપી મારી નાખવાની, અને મને દહેશત છે કે મારી ઉપર ફરીવાર હુમલો કરે. એટલે તરત જ મારા ઓફિસ સ્ટાફમાં સાત આઠ વ્યક્તિઓ હતા, એના ભાઈ, કાકા બધાએ એને રોકી સાઈડમાં બેસાડ્યો અને એ દરમિયાન મેં સો નંબરમાં ફોન કરી અને મોબાઈલ વાન આવીને મને અધિકારીએ કીધું તમે એ ડિવિઝન પહોંચો, એટલે મેં અહીંયા આવીને મારી ફરિયાદ નોંધાવેલી છે.